ચા ને મીઠાઈ, આ ચા ને મીઠાઈ એ રેખા. પપ્પા કીધો લાઈક કરી નાખજો આપણા વિડીયોને.
લાઈક કરી નાખજો બસ.
કેમ છો મિત્રો, અને આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયો છો Rohit Gohel. મમ્મી જો ચા પાણી પીવા બેઠા હે.
ચા પીવી બે જા.
હાલો ચા પીવો બધા એને. આ જો શું કે પૂરી હે ને માં પૂરી હે
છે નહીં કે પેલા આ છે નહીં,
કઈ છે નહીં હે, મને નથી ખબર છે નહીં હે,
તું કહી દે.
તો તમે કયો છે નહીં હે?
રાજગરા લોટનું
રાજગરા લોટની પૂરી, પૂરી રાજગરા લોટની હોય, મને તો ખબર ન હોય. આ તો હાવ ઐડા ભેગી ભાંગી જાય,
તો રાજગરો કેવો હોય?
આપણને નથી ખબર.
હાલે આ બે છે બધા
હા બે જવાનો બધા આજે આખું.
ચા પી બે જાય, નો ચા પીવી હોઈ જાય. આ જો
અને અને આને આને બસ મારા ટી શર્ટ પહેરવા જોઈએ, આપણા ટી શર્ટ પહેરવાના. મફતના ટી શર્ટ જોયા નથી, પહેર્યા નથી કાંઈ. બેન મારું ટી શર્ટ એવો
તું મારો પેલો ફ્રોક કે મારો ફ્રોક પહેર લે.
હુઈ જા.
હું લઈ આવ્યો ટી શર્ટ મને કાંઈ વાંધો નહીં. હાલો બધા મીઠાઈ ખાવા જાઓ. ચા ને મીઠાઈ, આ ચા ને મીઠાઈ એ રેખા.
હું ચા પીતી જ નથી.
બેન આમાં તો ચોખ્ખી કાઢી દેખાય છો.
તાર કરતા રૂપાળી.
કાંઈ નહીં, મારા કરતા તો કાંઈ રૂપાળી નહીં હોય. જો હું થોડો લાગતો હોઈશ.
હમ લાઈટ સામે આવે ને એટલે
નહીં મમ્મી બરાબર હે ને? તો વાંધો નહીં. જો હાલો બધા ચા.
કોણ બરાબર છે તો કે પેલા
હું
અહીંયા તો બિહાર દે
શું બે
તાર પપ્પા
તમે બધા કહેતા હો ને કે શું કે મારા પપ્પા વિડીયોમાં નથી આવતા. મારા પપ્પાને હે ને જવાનું હોય નાઇટમાં, એટલે એને દિવસના આરામ કરતા હોય, એટલે એ વ્લોગમાં ન આવે.
આજ આવી જા.
પણ આજે આવી જાય, તમે કીધું એ તો આજે આવી જાય.
હક ન કરે, હક હક ન કરે.
હમ તે બ્રશ કર્યું હતું એમણે ખાવા બેસી ગઈ હો.
તાર જેમ ગંધારી નથી.
તું ગંધારી હો, હું થોડી હો.
હમ
ચાર પાંચ વાગે ઉઠીને ભૂખ એવી લાગી કે વાત પૂરી લાડવા ચા આ રોજ ને પાછું રોજ નાસ્તો કરવા તો જોઈએ જ. મારો પા તૈયાર થઈએ એને જવાનું હોય નાઇટમાં. હાલો મળીએ પછી. તો હે ને મારા પપ્પા હે ને ચા પીવા બેસી ગયા હે.
ઓલા એકદમ નરમ નરમ,
પપ્પા કીધો લાઈક કરી નાખજો આપણા વિડીયોને,
લાઈક કરી નાખજો બસ.
એમ સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઓલા એકદમ એમ ઓલા નહીં પણ
એવું ન આવડે
સબસ્ક્રાઈબ
મારે, એવું ન આવડે.
શું એવું?
હમું જઈને કેવું ન આવડે, કાન ન આવડે.
તમે કયો છે, તમને આવડે ને કયો?
લાઈક કરી નાખજો,
એમ નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો
સબસ્ક્રાઇબ કરી નાખજો, શેર કરી નાખજો, એમ કરવાનું હોય.
અને આપણો વિડીયો શેર કરી નાખજો ને અમને સપોર્ટ કરતા રહીજો એમ એવું કયો.
લાડવા હોય ને એ મસ્ત હોય, આ કડક કડક આવે.
આ કંઈક અલગ જ છે કલર વાળા.
હા, આનો મજા આવે, ઓલા મજા આવે.
ઓકે, રેવા દો ખામાં તો. હાલો,
પણ અત્યારે તો હાલ છે.
ખાવું છે અને પાછું એમ કે નથી મજા આવતી.
એવું નથી, જો ઓલા લાડવા હોય ને એકદમ સોફ્ટ હોય ને મસ્ત હોય.
હા, પણ રેવા દે, તને કોઈ ના નથી પાડતું.
પણ અત્યારે હાલ
લે આ લઈ ઢાંકણું લઈ.
ખાઈ ખાઈ લ્યો, નખરા ન કરો.
હવે પાછા પછી ખારા. હાલો, શાંતિથી નાસ્તો કરી લઈ.
કે એને ઓજાગરો છે એટલે મગજ છે ન હોય.
હાલો, પછી મળીએ પછી શાંતિથી. તો ફાઇનલી મિત્રો છે ને અમે જમવા બેસી ગયા અને વૈશાલી બેન છે ને આજે શું કરે તું?
કઈ નહીં, પીરસતી હતી.
મગનું શાક બનાવ્યું પીરસી. વૈશાલી બેન એનું લઈ લીધો, મારો મને આપી દે. એ માં, આ મમ્મી આટલું બધું મારે નથી ખાવું ભાઈ.
ખાઈ જવાનું, જેટલું આવે એટલું હજમ
અરે ભાઈ
ये भगवान क्या जुल्म है।
શું કાંઈ અમારે શું કાંઈ ખાધા રાખવાનું?
ખાય ને તો
એમનું શાક જો ચીરીક લીધું, અમને નાખી લીધું વધારે.
ખાય ને તો શરીર માટે સારું.
આમ નહીં ચાલે બેન, નહીં ચાલે. પાપડ ખાવા હોય તો આવી જવાનું, પાપડ બનાવવાનું મમ્મીએ લે વાહ.
આમ જો આ
હું ગો
પલાર નાખ્યું
મફતના લુગડા પહેરો એટલે આવું જ થાય.
અને એમ નથી પેલું તે પાણી ઢોળ્યું, બોટલ
નહીં,
એ મારું લુગડું હે, મારું.
ખોલીને અહીંયા ઢોળી.
એ મફત ના શું કાંઈ લેંઘો તારો છે?
એ લેંગો તો મારો, ટી શર્ટ ભલે ને તારું હોય,
તમે ઘડી કાલી સાઈડ થાવ, ઘડી કોલી સાઈડ થાવ, બરાબર હે, આપકા સહી હે.
મારે તો બે સાઈડ નથી ખાવું, એક જ સાઈડ ખાવું. તો એક સાઈડ નહીં, બધી સાઈડ નથી, એક સાઈડ ખાવું.
લેંગો મારો હે અને ટી શર્ટ એનું હે, પણ પલાયરું જતો.
તો બાજુ મારે ભેગું રહેવાનું છે.
પાર્ટી બદલ રહે હે, આપ સમજ રહે હો ના?
નાઈટમાં ગયા તમે જોયું.
દયા કુછ તો ગડબડ હે, દયા કુછ તો ગડબડ હે.
આ બે સાઈડ ખાવાનું હોય.
હાલો બધા જમવા, આપણે જમી લઈ, જમીન પછી મળીએ.
આ તે વાય નથી લાગી તો શું કહેવાય, ગરજ છે એટલે બાય આવી જાય પછી અમને કઈ ન રાખો એટલે કરતા તો એટલે થડ હાજુ હોય તો અમને ડાયરેક્ટ ભલે એટલે
શું એટલે ભાઈ રાખશું જ ને, કા નહીં રાખીએ અમે?
એટલે એ સાચી વાત છે.
ઓલો ભગવાન બધા
હું હું બોલ દો,
કોઈ એકલું નથી, ભગવાન બધા
કોઈ એકલું નથી, ભગવાન બધાયની આયરે છે.
નીલેશભાઈ નો વિડીયો.
ચાલો બધા જમવા, અમે પણ જમી લઈ. ચાલો બધા જમવા, અમે પણ જમી લઈને જમીન પછી મળીએ આપણે નિરાતે. ચાલો બેન, બાય બાય. તો આપણો બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આપણા નવા નવા બ્લોગ આવતા રહેશે.